માંગરોળ એકતા ફાઉન્ડેશન દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન સેમિનાર યોજાયો, જેમાં 550 જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનોએ હાજરી આપી હતી. માંગરોળ શહેરના હાશમી હોલ ખાતે એકતા ફાઉન્ડેશન અને ધવલ ઇન્ટરનેશનલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરીક્ષામાં જુદા જુદા વિષયોમાં તજજ્ઞો દ્વારા સારા માર્ક્સ મેળવવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પરીક્ષા નામથી વિદ્યાર્થીઓ ભયભીત થતા હોય છે અને તેમાં પણ ખાસ કરીને બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થીઓ હંમેશા ચિંતિત હોય છે. તેથી આ વિદ્યાર્થીઓનો ભય દૂર થાય તે હેતુથી માંગરોળ એકતા ફાઉન્ડેશન દ્વારા પરીક્ષા માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેપર કઈ રીતે લખવા તેમજ ઉત્તરવહીમાં નંબર વગેરે લખવા, બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર કઈ રીતે ચોંટાડવા તે બાબતે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામેલા રિઝવાન કોતલ સાહેબ, ધવલ ઇન્ટરનેશનલ એચઓડી વકાર પઠાણ સર, જાની સાહેબ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમજ એમએમડબલ્યુ હાઈસ્કૂલના આચાર્ય હારૂન સાહેબ જેઠવા, આઈડિયલ ક્લાસીસના ઉમર ફારૂક સાહેબ ગુજરાતી, કન્યા વિનય મંદિરના કમલેશ સાહેબ ગળચર, સુલેમાન ચાંદ સાહેબ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે ગિફ્ટ અને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. આ તકે 3 વર્ષથી એકતા ફાઉન્ડેશનના શૈક્ષણિક કાર્યક્રમમાં સેવા આપતા રિઝવાન સાહેબ કોતલ તેમજ સહયોગી સંસ્થા ધવલ સ્કૂલનું શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એકતા ફાઉન્ડેશનના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. Yogesh Daki, Mahadev news, Mangrol.